તો મિત્રો, બધાને જય સીતારામ, જય શ્રી કૃષ્ણ મારા. તો બધા મજામાં હશો? અને જો આ ભાઈ ઉઠ્યા મોડા મોડા. છે મોડા ઉઠ્યા?
ઉજાગરો હતો.
ઉજાગરો હતો. ઉજાગરો છે એમ હતો, પણ કંઈ કર્યું કહો?
બહાર ગયા હતા.
તો મીત ભાઈ ગયા હતા સારંગપુર, ગઢડા ને એ બધે ફરી ફરીને આવ્યા હે. અને કેટલા વાગે? બાર વાગે આવ્યા ને?
સાડા બાર.
સાડા બારે આવ્યો. તો કેવું રહ્યું તમારે ફરવાનું?
મજા આવી.
મજા આવી ગઈ?
હમ બગદાણા મજા આવી.
બગદાણા મજા આવી એમ?
હમ.
બગદાણાની બધે જઈને આવ્યા. અને મને શું કે, મમ્મી તારે આબુ હે? મેં હેડ તાર હું એ દર્શન કરવા આવું. પછી કે ના ના મમ્મી, કે અમારે કે બધા ભાઈબંધો જઈએ. એવું મમ્મીને સારું લગાડે હે ને?
તા એ તો પછી તમારે જવાનું.
તાર કે તમારે પણ મારે આબુ તું લઈ જવો તો દર્શન કરવા.
છોકરા અંગાત ના આવે.
હે,
છોકરો અંગત ના આવે.
એવું કશું ના હોય.
મોટા અંગત
અને આ કોના માટે તું લાવ્યો? હા,
પાયલ.
અને અમારા માટે શું લાવ્યો તું?
તારો દોડી લાવ્યો.
કેમ ખણખણ કરે છે?
હા.
તો જો જઈને આયા હે તો થાક બાક તો નહીં લાગતો ઉપર?
થાક શું લાગે?
હમ ફરવાનું હોય તો મજા જ આવે ને, નહીં?
ઊંઘ લાગે. હો.
પછી ચાન બા બધું ચા ખેતરમાં મેં લીધું,
હોવે.
તપેલી આખી પીલી કરી એટલે કારી. તો મજા કરવા જ ગયા તા ભાઈ બંધો એમ ને તાર?
ઘેરથી રોધીને લઈને જવાય.
આમાં તો બનાવો તો રોધી લઈને જવાય.
બનાવે તો મજા આવે બધા જી કણ કે પિકનિક કરવાની અને દર્શન એ થાય.
શું કરવાની?
નહીં, પિક પિકનિક પિકનિક કેવા શું કહેવાય? જાતે બનાવીને ખાવાનું એવું બધું હોય ને તો મજા આવે. એવું એવું હોય તો આપણે એવું જ એક વખત કરવું છે.
એમ.
બધું લઈ.